અમદાવાદમાં હાલ ધડાધડ વિકાસના કામો થઈ રહ્યા છે. એક તરફ પૂરજોશમાં મેટ્રોની કામગીરી ચાલી રહી છે તો બીજી તરફ શહેરમાં અનેક વિકાસ કાર્યો પૂરજોશમાં ચાલી રહ્યા છે. તાજેતરમાં જ અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાં આવેલા ચંડોળા તળાવને રીડેવલપમેન્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેના પગલે ચંડોળા તળાવમાં ખાડા ખોદવામાં આવ્યા છે. વરસાદના લીધે ખાડામાં ભરાયેલા પાણીમાં 3 બાળકો પડી જતા ત્રણેય બાળકોના મોત નીપજ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર સોમવારે બપોરેથી બાળકો ગુમ થતા, જેથી પરિવારજનોએ અને સ્થાનિક લોકોએ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ કોઈ ભાળ ન મળી હતી. ત્યારબાદ મોડી રાત્રે તળાવ પાસે જ્યાં ખાડા ખોદવામાં આવ્યા છે ત્યાં તપાસ કરતા ત્રણેય બાળકો ડૂબેલા જોવા મળ્યા હતા. આ ત્રણેય બાળકો તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. હાલમાં મૃતકોની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે એસવીપી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે.